હાલો ફ્રેન્ડ, જય માતાજી, ગુડ મોર્નિંગ. I hope બધા મજામાં છો. કેમ છો? મજામાં? સારું છે ને? હાતલપુર આખું મારું છે ને welcome છે તમારું મારા આજના નવા વ્લોગમાં. તો અત્યારે અમે જઈ રહ્યા હરિદ્વાર. તો અત્યારે છીએ અમે યોગા એક્સપ્રેસ. તો ફાઇનલી અત્યારે અમે પહોંચવા આવ્યા છીએ ને સાહેબ બારેક વાગે પહોંચી જશું. ને કાલે અમે યોગા એક્સપ્રેસમાં અઢી વાગે ચડ્યા હતા પાલનપુરથી. તો અત્યારે અમે અહીંયા કને પહોંચવા આવ્યા છીએ. તો આજે બારેક વાગે પહોંચી જશું અને બ્લોગમાં લાસ્ટ સુધી બનાવ્યો છો તો બહુ મજા આવવાની છે. નવ વાગી ગયા અને અમે બેસી ગયા નાસ્તો કરવા.
ના, એટલે ખચ્ચર ઉપર ઘણી પબ્લિક જાય એવું નહીં, અતિશય જાય.
તમે જોવો હરા, અહીંયા કને ભાઈબંધ પણ છે, નાસ્તો કરી રહ્યા.
પણ આ તો કહેવાનો મતલબ કે આપણે તો અમે તો ચાલવા વાળા,
જીતેશભાઈ મારે ફ્રી ફાયર રમે રહ્યા.
કેમ કે જે ચાલવામાં જે મજા આવે કે નહીં, ખચ્ચરમાં મજા નહીં આવતી. આખો અલગ.
નાસ્તામાં જુઓ, વટાણા છે, નાસ્તા ચવાણું છે, આ અમારો નાસ્તો. અને બાકી આ અમારું ફ્રેન્ડ સર્કલ, ભાઈબંધ છે બધા. જીતેશભાઈ નાસ્તો કરો, ફરી ભાઈ નાસ્તો નહીં કરાવે. તમારે પણ આવી મજા લેવી હોય ને તો એકવાર ભાઈબંધ સર્કલ ભેગે અવાય. ચાલતી ટ્રેનમાં નાસ્તો કરવાની મજા જ કાંઈક અલગ છે ભઈલું. જુઓ, આપણા ભાઈબંધ છે બધા, નાસ્તો કરવાનું ચાલુ છે બધું. નાસ્તો લઈ લીધો તો અમે પહેલેથી જ, કેમ કે અહીંયા ટ્રેનમાં તો નાસ્તો ખરાબ આવે, તો અમે ઓલરેડી નાસ્તો લઈને જ નીકળ્યા. જુઓ, જવાનું છે બાલાજીનું અને બાકી તો વટાણા ને એવું બધું છે. જો, ફાઇનલી ગાઈસ, અમે હરિદ્વારના રેલવે સ્ટેશને પહોંચી આવ્યા. એ તમે જુઓ, આ હે હરિદ્વારનું રેલવે સ્ટેશન અને અમે ઉપર ચડી ગયા અને આ હે હરિદ્વારનું રેલવે સ્ટેશન. તો ફાઇનલી અત્યારે અહીંયા કને અમે પહોંચી ગયા છીએ અને હવે અહીંયા કનેથી અમારે શું પ્લેન છે આગળ હવે તમે બ્લોગમાં જોતા રહેજો. જુઓ, ફ્રેન્ડ આપણા બધા જઈ રહ્યા આગળ. રિક્ષા એક કંપ અલગ છે, તમે જુઓ, રિક્ષા એવી આ બાજુની કંઈક આવી છે. હે એમ તો પેયાગો હે, આપણી સીએનજી હે, પણ આ કંઈક અલગ છે, તમે જુઓ. હવે તે પહેલાં તમે હનુમાનજીના દર્શન કરી લો.
મારી વાત કેટલો ટાઈમ રહ્યો? બાર થઈ જાય. હા, ના, એક બે ત્રણ.
ના હે અમારું ફ્રેન્ડ સર્કલ બધું હવે ગ્રુપમાં તૈયાર કરે, ડિસિઝન લે રા ભાઈ. હવે શું ડિસિઝન લે ખબર, અહીં રહેવાનું હોય કે નીકળવાનું હોય એ બધી ડિસિઝન કરે રા.
રિક્ષા સીધા ઘાટ ઉપર. હા હા, મંદિર કો પૂછીને આવે નક્કી તો આપીએ કત તીન જણા હતા, બરાબર? રિઝર્વેશન પૂછીને પેલું રજિસ્ટ્રેશનમાં.
અને ગાડી વાળાને પૂછીને આવો, નક્કી કરીને આવો. તમે બધા આડો ઘાટ ઉપર બધા
આ ઘાટ ઉપર છે, મનસા દેવી છે, પણ આ મનસા દેવી લાવો જરૂરી યાર. આ નવા નવા એને તો લાવો જરૂરી છે.
હા, મનસા દેવી દો તમે બધા મનસા દેવી અમે રજીસ્ટ્રેશન કરાવો.
હા,
મનસા દેવી તમે દેખેલું હે?
આ તો તો ભેગો હતા આ મનસા દેવી બધા દેખાય ના, તમે બે ના બે ભેગા
તમારે જવાનું મનસા દેવી જવું?
વો
હું ભલે હતા લઈ નવા નવા ભલે ફરતા હતા. આ લાવા, હા, મનસા દેવી લાવા.
મનસા દેવી તો તમે મનસા દેવી ઘણી વાર ના કરતા, વર્ષે ત્રણ
હા, ટાઈમ જ કરો દસ પાંચ પંદર મિનિટ.
તો તો મનસા દેવી બેગ બેગ ક્યાં મેલ છે? બેગ મનસા દેવી બેગ ના લઈને જાય.
હા, એટલે તો કહું કે બેગ નું સેટિંગ કરવું પડે.
માત્ર હું તો મારા પાસે આડા બેગ લઈને પેલા એમ કો રજીસ્ટ્રેશન ઓફિસ ગોતો, અહીંયા બેગ બેગ બધી મેલો.
એમ કરો, ઓફિસે બેગ ઈ મિલી, એક જણા બે વાસે બેગ કરીને બે જણા રાશે લાઈનમાં રેડી.
બરાબર, હેડો.
રજીસ્ટ્રેશન કયો કરે?
તો હરિદ્વારથી અમે ટેક્સી કરી લીધી છે, જુઓ સોનપ્રયાગ સુધી. અને આ છે અમે ટેક્સી ને અગિયાર અગિયાર જણ છે અમારા ફ્રેન્ડ. તો અત્યારે અહીંયા કનેથી અમે ટેક્સી કરી લીધી છે શેઠ સોનપ્રયાગ સુધીને. મારા બેગ બેગ બધા કમ્પ્લીટ બાંધીને ભાઈબંધ હવે બે અંદર બેસી જાય એટલે અમારે અહીંયા નીકળવાનું હોય. હરિદ્વાર મોસમ પણ થોડુંક ખરાબ થઈ ગયું, તમે જુઓ આછા આછા વાદળ આવી ગયા છે. તો સૌથી પહેલાં તમે રેનકોટની ખરીદી કરી રહ્યા. જુઓ અહીંયા કને ચાલીસ રૂપિયામાં રેનકોટ લીધા છે. તો બાર જણા છે તો બાર રેનકોટ લીધા છે. જો રેનકોટ કંઈક આવા છે. હવે કેમ કે અહીંયાનો મોસમ ઘડીક આમ બદલી જાય છે, એનું કાંઈ નક્કી નહીં હોતું, ક્યારે વરસાદ આવી જાય એનું કાંઈ નક્કી ના. તો તો ભાઈબંધ બધાએ રેનકોટ લેહરા. તો અત્યારે પહોંચ્યા અમે રજીસ્ટ્રેશન કરાવવા. બધા કે બહુ લાંબી લાઈન હોય ને અહીંયા કને તો કોઈ લાંબી બાંબી લાઈન નહીં. કોઈ દિવસ આવો તો રજીસ્ટ્રેશન કરાવવા. તો જો લાઈન બાઈન કાંઈ નહીં, લાઈનની હે અહીંયા કને બોર્ડર નાકલ પણ લાઈન હે નહીં. જુઓ તમે અહીંયા કને તો રજીસ્ટ્રેશન અહીંયા કને અમારે કરાવવાનું છે. તો ફાઇનલી અમારે રજીસ્ટ્રેશન થઈ ગયા, અગિયાર બાર જણના રજીસ્ટ્રેશન થઈ ગયા છે. અને જુઓ બધા બહુ ખુશ છે અને બહુ મજા કરે રહ્યા. અને રજીસ્ટ્રેશન હવે અમારે કેદારનાથ જવા માટે ફ્રી થઈ ગયા. હવે કેદારનાથ અમે કમ્પ્લીટ જઈ શકશું. તો હવે અમે હરિદ્વારથી કેદારનાથ જઈ રહ્યા, રજીસ્ટ્રેશન કમ્પ્લીટ છે. રજીસ્ટ્રેશન કરાવીને મારે જમવાનું હતું. સૌથી પહેલાં તમે જમવા આવી ગયા છે. જુઓ બધા ફ્રેન્ડ જમે રહ્યા આપણા. અને અહીંયા કને જમવામાં પંજાબી હોટલ હતી એટલે પનીર ટીકા અને દાળ તડકા મંગાવી છે. જુઓ બધા ફ્રેન્ડ જમે હેરા, જમવાનું ચાલુ કરી દીધું હોય. હવે જમીન પછી અમારે સોનપ્રયાગ માટે નીકળવાનું છે. ફાઇનલી અમે જમી લીધું હે. વિશ્વાસ સૈનિક ભોજનાલય પંજાબી હોટલ છે, અહીંયા કોને જમીન અમે હવે બસ નીકળવાનું છે. અમારી જીપ્સી ટેક્સી પડી છે, ભાઈબંધ બધા જમીન બહાર બેઠા છે.
તો આ હે અમારું ગ્રુપ આખું, અગિયાર જણનું ટીમ છે જુઓ. તો આ બધું અમારું ગ્રુપ છે આખું, અને એને અમે નીકળવાના છીએ અત્યારે હરિદ્વારથી કેદારનાથ જવા માટે. ગ્રુપ છે અમારે એક ગ્રુપ, એક નંગ તો આવો હોલ જુએ જુઓ જુઓ આમાં નંગ હે. હે માઇક પણ ભેગું લઈને આયા હે અમારે. જુઓ જેડી છે, જેડી
અલા ચાલુ કરો વાંચી વાંચી.
નથી હાલું, તમે જાઓ.
અમે હોજની વેળાની મેલડી આવ્યું.
હા ભાઈ.
ના એમની બુવાજી કે હા બાબાજી કે હલવાયા. બધું યુટ્યુબ માં આવી જાય રાફરા બાફરા. ચલો ચલો ભાઈ ચલો, બોલે વિશાલ બદ્રીનાથ કી જય.
તો લાઈનો પણ ઘણી છે ગાડીઓની, તમે જુઓ ખરા, ઘણી લાંબી લાઈનો પણ ગાડીઓની છે અહીંયા. અમારા મિત્રો બનાવે અહીંયા કને લીંબુ પાણી. જો ચાલુ સફરમાં લીંબુ પાણી પીવાની મજા જ કાંક અલગ. હા મોજ. હા એનું લોકેશન એક નંબર છે. જો આ હે ગંગા નદી ને અમારા ભાઈબંધ બધા ફોટો પાડે છે આ બાજુ,
ચલો ફોટો પાડો.
ને આ બધા પહાડ છે મોટા મોટા. આ છે દેવપ્રયાગનો નજારો, તમે જુઓ અહીંયા કને નદી હાલે હરી. એક એક છે ગંગોત્રી ને એક છે અલકનંદા, તો બે નદીનું સંગમ અહીંયા કને થાય છે. તમે જુઓ, એક આ સાઈડથી નદી આવે ને એક આ સાઈડથી, અહીંયા કને ગંગા બની જાય છે. જુઓ તમે, તો આ છે દેવપ્રયાગ, એનું લોકેશન કાંઈક આવું હોય, તમે જુઓ. વસ્તી પણ ઘણી છે અહીંયા કને. ને આ મારા ફ્રેન્ડ અહીંયા કને બેઠા, નજારાનો બહુ આનંદ લેહરા, તમે જુઓ. હવે આ પહાડોમાં પણ આવા શહેર આખું વકસલ છે. જુઓ, સમજી તમે વિચાર કરો, આખું શહેર લાઇટિંગ ચાલુ થઈ ગઈ છે. કેમ કે અમારે અહીંયા ટાઈમ ઘણો થઈ ગયો, અત્યારે સાતક વાગી ગયા છે અને ધારું પણ ઘણું થઈ ગયું, પણ તોય ટાઈમસર પહોંચ્યા એટલે દર્શન થઈ ગયા છે અલકનંદા ને યમનોત્રી નદીના. તો બે નદીના દર્શન કમ્પ્લીટ કરી લીધા છે. સાત આઠ વાગી ગયા છે. ફાઇનલી અત્યારે અમે સોનપ્રયાગથી ગૌરીકુંડ જવા માટે નીકળી ગયા છીએ. તમે જુઓ, અહીંયા ગાડીઓની ઘણી બધી લાઈન પણ છે. તો એ વાદી ઉપર બહુ મસ્ત મસ્ત છે બધી, જુઓ. અને લાઈન ગાડીની ટ્રાફિક જામ છે એટલે થોડીક હેડતું જવાનું હે. ગાડીઓની લાઈન ઘણી બધી આવી ગઈ છે આગળ. યાર, મહાદેવના દર્શન કરવા હોય તો થોડી ઘણી કષ્ટી તો ભોગવવી જ પડે. હવે અમારે ગાડી અહીંયા કનેથી આટલી ભૂઈ જતા કલાક એક થયો, તમે માનજો. જુઓ, આ વરીને પાછું હવે વરીને પંદરથી વીસ મિનિટ અમારી ગાડી અહીંયા કને ઊભી રહેશે, એટલે વરીને ગેપ મળશે. એટલે ટ્રાફિક જામ પણ બહુ છે, ઘણો ટ્રાફિક છે, વાત જ ના પૂછ. બાકી તો હોટલ બોટલ બધું મળતું જ અહીંયા કને. આ છે અમારી ગાડી ને બાકી ઘણી લાંબી લાઈન છે નીચે, પહાડની નીચે. પહાડ પણ બહુ મસ્ત મસ્ત છે.
જો તો આવી રીતનું મારું ટ્રેક ચાલે છે અત્યારે. તો તો ચાલો, નાસ્તો કરવો હોય તો સવારનો પૌવાનો નાસ્તો છે. ભાઈબંધ બધા ગાડીમાં જ નાસ્તો કરે, ગાડીમાં જ મંગાવી લીધો, કેમ કે ટ્રાફિક છે, ટ્રાફિકમાં ચાલતા ચાલતા નાસ્તો થાય રહ્યો, તો બધા નાસ્તો કરે. મહેન્દ્રભાઈ, કેવી મજા આવે નાસ્તો કરવાની
વાત છોડી દો, પેપુડા બોલે.
ચાલતી ગાડીમાં?
હા,
હમ
હવે આપણે પાકી ગયા, ઘણા દૂર નહીં.
તો ફાઇનલી અમે ટ્રેકિંગ ચાલુ કરી નાખી. બધા ભાઈબંધે જો લાઠી કુકી લઈ લીધી છે. આપણે બધું ફ્રેન્ડ સર્કલ જાહેરું અને લાઠી લઈ લીધી. જુઓ, બધાને હાથમાં એક કે હાથી આવી ગઈ છે. ઘણું મારું ફ્રેન્ડ સર્કલ બાકી પાછળ છે ને આ ફ્રેન્ડ સર્કલ અહીંયાનો વ્યૂ જોતા જોતા આવી રહ્યા. જુઓ, અહીંનો વ્યૂ પણ કાં એક નંબર છે, કતઈ હેડ સુપર ડુપર છે. તો અત્યારે તો બધાની ફેસ ઉપર સ્માઇલ છે, પણ હવે આગળ જઈને શું થાય ને એ મહાદેવ જાણે, કેમ કે આગળ થાકન વધારે લાગશે ને બધા ફ્રેન્ડ અત્યારે તો બહુ હાલે હેરા. આગળ જઈને આવું નવું હાલવાનું રાખશે તો તો અમે ફટાફટ પહોંચી જઈશું. પણ ટ્રેકિંગ તો હજી ચાલુ જ કરી છે, આગલી જે બધું ટ્રેકિંગ હજી બાકી જ છે. તો જો રિઝર્વેશન વેરીફાઈની લાઈન કેટલી લાંબી છે તમે જુઓ, છે અહીંયાથી આ છે કે આટલી બધી રિઝર્વેશન વેરીફાઈની લાઈન છે એ બધી. તો ફાઇનલી અત્યારે અમે લાઈનમાં લાગી ગયા છીએ. અમારો રજિસ્ટર વેરીફાઈ કરાવવાનું હતું. તો જુઓ લાંબી, જો લાઈન કેટલી લાંબી છે,
लंबी कतार से भाई, लंबी कतार। जिस टाइम पे लड़ाई हुई थी उस टाइम पे मैं बोला था।
છે આ બાજુ. તો લાઈનમાં ફાઇનલી અમે લાગી ગયા. હવે થોડીક વારમાં અમારો વારો આવી જશે, પછી અમે નીકળી જશું ટેક્સીમાં, પછી અમારે દર્શન કરવાના.
वो धूपी पीछे की धूप बोल रहे थे आप हरियाणा से हो?
મહાદેવ બોલો.
हर हर महादेव।